તારીખ છ છ બે હજાર ચોવીસના આજરોજ બપોરે ચાર કલાકે પેટલાદમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં નર્સ સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ તથા ડોક્ટર સ્ટાફનો આણંદ ફાયર ઓફિસર ધર્મેશ ગોરની સૂચના મુજબ ફાયર ફાઇટર રઘુવીરસિંહ પઢિયાર તથા ઝૈદ મલિક દ્વારા આગના પ્રકાર તેમજ પ્રાથમિક ધોરણે આગ બુઝાવવાની પદ્ધતિઓ અને હોસ્પિટલમાં લાગેલા ફાયર સિસ્ટમને યુઝ કરવી તેમજ સાવચેતીના પગલાં રૂપે આગની ઘટનામાં ઇમરજન્સી બચાવ કામગીરી અનુસંધાને માર્ગદર્શન આપી પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવી સંપૂર્ણ માહિતી સમજાવવામાં આવી. આણંદ ફાયર બ્રિગેડ દ્વારા આવા જ પ્રયત્નોથી વધુમાં વધુ ફાયર અવેરનેસ ટ્રેનિંગ કરવામાં આવે છે, જેથી કરીને તમામ જનરેશનની અંદર ફાયર સેફ્ટી અંગેની જાગૃતતા ફેલાવી શકાય.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.